ઉકાઈ વિસ્થાપિત પરિવારોને વન અધિકાર મુજબની જંગલ જમીન પર વન વિભાગના અધિકારીઓ દ્વારા ધમકી આપી જંગલ જમીનથી દૂર કરવા રહ્યા હોવાથી surat કલેકટરને આવેદનપત્ર આપી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. surat જિલ્લાના ઉમરપાડા તાલુકામાં, નર્મદા જિલ્લાના સાગબારા તાલુકામાં સાગબારા તાલુકામાંથી વસ્ત્રોથી ઉકાઈ અસરગ્રસ્ત થયો છે અને આદિવાસી પરિવારો જંગલ જમીન પર ભાઈદાદાના સમયથી આજીવિકા અને જીવન નિર્વાહ કરતા આવ્યા છે. surat જિલ્લાના ઉમરપાડા વિસ્તારના વડપાડા રેન્જમાં વન વિભાગના અધિકારીઓ દ્વારા કોઈપણ લેખિત જાણ કે આદેશ વગર ઉભા પાક પર બુલડોઝર ફેરવી રહ્યા છે અને પુરાવાનો નાશ કરી રહ્યા છે. સામે રક્ષણ આપવામાં આવે અને વન વિભાગ સામે ગુનો દાખલ કરવામાં આવે તે માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. અને સંગઠનના યુવા નેતાએ નિવેદન આપતા જણાવ્યું હતું કે આદિવાસી સમાજ ઉપર આટલા અત્યાચાર થઈ રહ્યા છે છતાં આદિવાસી સમાજના નેતાઓ રાજકીય પાર્ટીના ગુલામ થઈને બેઠા છે અને આવા નેતાઓ ઢાંકણી લઈને પાણીમાં ડૂબી મરવું જોઈએ તેમાં રોષ સાથે જણાવ્યું હતું.
અખિલ ચૌધરી, આદિવાસી કર્મશીલ.
શું રજૂઆત લઈને આવેદનપત્ર છે?
surat જિલ્લા કલેક્ટરને ઉકાઈ વિસ્થાપિતો, સાગબારા અને ઉમરપાડાના જે ઉકાઈ વિસ્થાપિતો છે એમની જમીનમાં surat જિલ્લા વન વિભાગ દ્વારા જે ગેરકાયદેસર ઘૂસણખોરી કરવામાં આવી રહી છે એને અટકાવવામાં આવે. આ ખેડૂતો વન અધિકાર અધિનિયમ હેઠળની જમીનોમાં ખેતી કરે છે. વન અધિકારનો કાયદો હજારો વર્ષોના અન્યાયને ન્યાયમાં સુનિશ્ચિત કરવા માટે બનાવવામાં આવેલો, એની જગ્યાએ surat જિલ્લાનું વન વિભાગ જ આ લોકો પર અત્યાચાર કરે છે. આ ખેડૂતોને, આદિવાસીઓને બહાર કાઢે છે અને એમને જમીનમાંથી ખદેડવાનું કામ કરે છે, જેને લઈને surat જિલ્લા કલેક્ટરને અમે રજૂઆત કરી છે. આ પહેલાં થોડા દિવસ પહેલાં તારીખ સત્તરે એક પંદર કિલોમીટર લાંબી યાત્રા આદિવાસીઓએ યોજી હતી. એ યાત્રામાં અસંખ્ય આદિવાસીઓ જોડાયા હતા અને આ મુદ્દે વિરોધ કર્યો હતો. જો દિન પંદરની અંદર આ વિસ્થાપિતોને, ઉકાઈના વિસ્થાપિતોને ન્યાય નહીં આપવામાં આવશે તો સુરતના કોન્ક્રીટના જંગલોમાં હજારોની સંખ્યામાં આદિવાસીઓ આ કચેરીમાં આવીને ધરણા કરશે.
આદિવાસી સમાજ પર આટલો મોટો અત્યાચાર તમે કહી રહ્યા છો, શું લાગે છે જે આદિવાસી નેતા છે તે શું કહી રહ્યા છે? આમાં રજૂઆત કરી છે તેને તમે?
આદિ આદિવાસી નેતાઓથી લઈને મંત્રીઓને રજૂઆત કરી ચૂક્યા છે આ તમામ ખેડૂતો અને સતત જઈ રહ્યા છે, અટવાય છે, વારંવાર એમની પાસે જાય છે, પણ એ કોઈ ધ્યાન આપતા નથી, કારણ કે આ આદિવાસી નેતાઓ પાર્ટીના ગુલામ થઈ ચૂક્યા છે. એમણે ઢાંચણીમાં પાણી લઈને ડૂબી જવું જોઈએ કે એ લોકોને ન્યાય નથી અપાવી શકતા ઉકાઈના વિસ્થાપિતોને, તો ઢાંચણીમાં પાણી લઈને ડૂબી જવું જોઈએ. કારણ કે આટલા વર્ષો પછી પણ જો આ અન્યાયને ન્યાય સુનિશ્ચિત નહીં કરી શકીએ તો આ બંધારણીય વ્યવસ્થા અને લોકતંત્રમાં જો આદિવાસીઓને ન્યાય નહીં મળશે તો આદિવાસીઓ ક્યાં જશે, કોની પર આશા રાખશે?
મારું નામ માસુભાઈ ગેબુભાઈ વસાવા, ગામ ભાદોડ, તાલુકો સાગબારા, જિલ્લા નર્મદા.
શું રજૂઆત લઈને આવ્યા છો surat કલેક્ટરમાં?
અમે ઉકાઈ વિસ્થાપિતો છીએ અને અમારી જમીન સંપાદન થઈ ગઈ છે. ત્યારબાદ અમે ભૂમિ વિહોણ હતા. ત્યારબાદ અમે અમારા વડીલો જંગલ જમીન પર કબજો કર્યો હતો. વડીલો હવે નથી, ત્યારે અમે એ જમીન પર કબજો છે અમારી અને ખેતી કરીને ગુજરાન ચલાવી રહ્યા છે. ત્યારે વન કાનૂન બન્યો બે હજાર પાંચમાં, ત્યારે અમે દિલ્હી ગયા હતા. તમામ આદિવાસીઓ જે જમીન ખેડતા હતા તે તમામ દાવેદારો, અને દિલ્હી જઈને ધરણા કરી હતી અને કાનૂનમાં સુધારો કરાવીને બે હજાર પાંચનો કાનૂન અમે બનાવ્યો હતો. એ બે હજાર પાંચ પહેલાં અમે જમીન ખેડીએ છીએ. અમે ઉકાઈ વિસ્થાપિત છે. ઓગણીસો અડસઠ ઓગણસિત્તેરમાં અમારું વિસ્થાપન થયું છે. ત્યારથી અમે થોડાક અમારા સાગબારા તાલુકાના લગભગ દસ બાર ગામો ઉમરપાડા તાલુકામાં પુનર્વસવાટ થયા છે અને અમે સાગબારા તાલુકામાં જ છે. અમારા સાગબારા તાલુકાને અડીને ઉમરપાડાનો જંગલ જમીનનો સીમાડો લાગે છે. એ સીમાડામાં અમે પણ જમીન જંગલ જમીન કરીએ છીએ.
અત્યારે શું રજૂઆત છે અને કેવી તકલીફ પડી રહી છે, અને આ સિવાય તમે આદિવાસી સમાજના નેતાઓને રજૂઆત કરી છે?
હા, કરી છે અમે રજૂઆતો આદિવાસી નેતાઓને, અમારા ધારાસભ્યને કરી છે, અમારા મનસુખભાઈ સાંસદ છે એમને કરી છે અને રાજ્યપાલને પણ રજૂઆત કરી છે, મુખ્યમંત્રીને પણ રજૂઆત કરી છે, પણ આજ સુધી અમને કોઈ જવાબ મળ્યો નથી અને અમારા પર થયેલ અત્યાચાર આજ સુધી મટતો નથી, ચાલુ છે જંગલ જમીન પર. એટલે અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આવ્યા છે, આપવા આવ્યા છે અને અમે ગઈ તારીખે ત્રણ બે બે હજાર પચીસના રોજ અમે જે જ જંગલ જમીનમાં અમારા આદિવાસીના જંગલ જમીન પર ઊભા પાકમાં જેસીબી દ્વારા ટેંચો ખોદવામાં આવી હતી, ત્યારે અમે પત્રકારો સ્થળ પર લઈ ગયા હતા અને ત્યાંના રેન્જ ફોરેસ્ટ અધિકારીને અમે પૂછ્યું હતું કે ભાઈ, આ ઊભા પાકમાં કેમ ખોદાવો છો? તમારી પાસે કયો અભિપ્રાય છે? સરકારનો હુકમ છે, કોર્ટનો હુકમ છે કે કલેક્ટરનો હુકમ છે? એમાં મેં એ લોકોને પૂછ્યું ત્યારે નામાં જવાબ આપ્યો એમણે, અમારી પાસે કશો આધાર પુરાવા નથી. તો આ કેમ કેમ આ કામ તમે કેવી રીતે કરાવી શકો છો એમ પત્રકારે પૂછ્યું એ લોકોને. ત્યારે એ લોકોએ કીધું કે અમે સ્થાનિક લોકો વડગામના સરપંચ છે, એમણે આવેદનપત્ર આપ્યું છે કે સાગબારાવાળાને જમીન ખેડવા દેવાનું નહીં. એકલા જ સાગબારાની વાત નથી, પણ પ્રથમ એ લોકોએ જંગલ જમીનમાં કામ કર્યું તો ઉમરપાડા તાલુકાના અમારા વિસ્થાપિતોના ખેતરમાંથી કામ ચાલુ કર્યું છે અને ત્યાંથી ખોખવાડ ગામના વિસ્થાપિતોને કબજાવાળી જમીનમાંથી એ લોકોએ કામ ચાલુ કર્યું અને ત્યાંથી અમારા સાગબારા તાલુકાના વિસ્થાપિતોની જમીનમાં હવે ઊભા પાકમાં તુવરો છે, મકાઈઓ છે, હે અને ચણા છે, એવા ખેતરોમાં ઊભા પાકમાં એ લોકો ખાડા ખોદાવે છે અને ઊભા પાકને મજૂરો લાવે છે ખાડા ખોદવાના, એ ઊભા પાકને નુકસાન કરે છે, તુવરો બધી વીણી જાય છે. અમારી વર્ષની મહેનત બધી પાણીમાં ગઈ, અમને કશું મળવાનું નથી. એટલે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે, કેમ કે અમારો હકનો હકની જમીન છે. કેમ કે અમે મારી પોતાની અઢાર એકર અગિયાર ગુંઠા જમીન ઉકાઈ ડેમમાં સંપાદન થઈ થઈ ગઈ છે. મારું ગામ સંપાદન થઈ ગયું છે. હું હાલમાં બીજા ગામમાં રહું છું અને મને હજુ સરકાર તરફથી જે જમીન મળવાની હતી એ મળી નથી અને અત્યારે મારું કુટુંબ જંગલ જમીનના આધારે ભરણ પોષણ કરી રહ્યું છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.